અમદાવાદના નારોલ વિશાલા સરખેજ નેશનલ હાઈવે નંબર 8 પર શાસ્ત્રી બ્રિજનો સમારકામ માટે એક તરફનો રોડ બંધ કરાયો છે. નારોલ પિરાણાથી વિશાલા સર્કલ તરફ જતો એક તરફનો રસ્તો બંધ કરીને ભારે તેમજ મધ્યમ પ્રકારના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મુકાયો, જ્યારે એક તરફના માર્ગ પર વાહન વ્યવહાર ચાલુ રહેશે. બ્રિજના સમારકામના કારણે બ્રિજનો એક તરફનો ભાગ બંધ કરાતા એક તરફથી જ બંને તરફના વાહનોની અવરજવર ચાલુ છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા થાય છે. વિશાલાના શાસ્ત્રી બ્રિજ પર બેરિંગ અને પેડિસ્ટ્રિયલ જર્જરિત થઈ ગયું હોવાથી તેનું રિપેરિંગ થઈ રહ્યું છે. આજથી 10 સપ્ટેમ્બર સુધી પિરાણાથી વિશાલા જંકશન તરફ રિપેરિંગ અને નિરીક્ષણના કારણે મોટી મશીનરીઝ મૂકવાની હોવાથી એક તરફનો રસ્તો બંધ કરાયો. રોજ આ બ્રિજ પરથી 5000થી વધુ વાહનો પસાર થાય છે, ત્યારે બ્રિજનો એક તરફનો ભાગ બંધ થતા લોકોને મુશ્કેલી પડી રહી છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સફાળી જાગેલી સરકારે રાજ્યભરના બ્રિજોનું ઇન્સ્પેક્શન કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે પીરાણાને જોડતો આજે શાસ્ત્રી બ્રિજ છે તે પણ બંધ કરવામાં આવ્યો છે, એક તરફથી બંધ કરવામાં આવ્યો છે. જો આ બ્રિજની વાત કરવામાં આવે તો પીરાણાથી વિશાલાને જોડતો એક તરફનો શાસ્ત્રી બ્રિજની હાલમાં પરીક્ષણ થઈ રહ્યું છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ વાહનની જે ટ્રોલી છે તેમાં બેસી અને માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે તે નીચે બ્રિજનું પરીક્ષણ કરવા માટે ગયા છે. નેશનલ હાઈવે ઓથોરિટીના જે ઇજનેરો છે તે પણ બ્રિજનું પરીક્ષણ કરવા ગયા છે અને તેઓ જે બ્રિજ જર્જરિત થઈ ગયો છે તેના રિપેરિંગ અંગે નિર્ણય લે છે. બ્રિજના કેટલાક બેરિંગ અને પેડેસ્ટલ જર્જરિત થઈ ગયા હોવાનો રિપોર્ટ આવ્યો હતો અને આ રિપોર્ટને કારણે બ્રિજને ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો અને ટૂંક સમયમાં તેનું રિપેરિંગ કામ શરૂ કરવાનું હોવાથી હાલમાં આ બ્રિજ 1 તારીખથી લઈને 9 તારીખ સુધી વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. સવારે 11થી સાંજે 5 વાગ્યા સુધી જે વિવિધ ટીમ છે તે આ બ્રિજનું પરીક્ષણ કરશે અને આ પરીક્ષણને લઈને બ્રિજ હાલ વાહન વ્યવહાર માટે સંપૂર્ણ બંધ કરવામાં આવ્યો છે. એક તરફનો બ્રિજ બંધ થઈ જતા બીજી તરફ ફરીથી ટ્રાફિકની સમસ્યા થઈ છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે સાંકડા બ્રિજ પરથી બંને તરફથી સામ સામે વાહનો પસાર થઈ રહ્યા છે. ટુ લેન બ્રિજ ઉપરથી સામ સામે વાહનો પસાર થઈ રહ્યા હોવાને કારણે લાંબો ટ્રાફિક જામ પણ થયો હતો. ગત વર્ષે બ્રિજ લાંબા સમય સુધી બંધ રહ્યો હતો રિપેરિંગ માટે. રિપેરિંગ બાદ શરૂ કરવામાં આવ્યો હતો, પરંતુ વર્ષો જૂનો બ્રિજ જર્જરિત થવાને કારણે એક તરફથી બ્રિજ ફરીથી બંધ કરવામાં આવતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ બ્રિજ ક્યારે શરૂ થશે તે પણ જોવું રહ્યું. કેમેરા પર્સન કૃણાલ ભાવસાર સાથે ચેતન બાંભણિયા, ABP Asmita, Ahmedabad.